ભરૂચના નેત્રંગ તાલુકામાં દુષ્કર્મના આક્ષેપો વચ્ચે સારવાર માટે વડોદરા ખસાયેલી દસ વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે બાળકી સાથે નરેશ વસાવા નામના યુવકે ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું આ ફરિયાદના આધારે નેત્રંગ પોલીસે યુવક વિરુદ્ધ પોક્ષો એક સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો પરંતુ પોલીસના નિવેદન મુજબ મેડિકલ ચેકઅપ દરમિયાન બાળકીના શરીર પર દુષ્કર્મ દર્શાવતા કોઈ ઈજાના નિશાન મળ્યા નથી પોલીસનું કહેવું છે કે પ્રાથમિક રિપોર્ટ અનુસાર બાળકીનું મોત બીમારીના કારણે થયું હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે હાલમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે પોલીસનું કહેવું છે કે પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ સ્પષ્ટ થઈ શકશે બીજી તરફ પરિવારજનોએ ચોક્કસ તપાસની માંગણી કરી છે અને શું ઘટના એમની સાથે બની તી આ દીકરી મારે દીકરાની દીકરી છે એટલે મારી પોત્રી કહેવાય એ અને એ છોકરી સાતમા ધોરણની અંદર કાટી પડા નેત્રેંગ નદી સાત કન્યા સાતરાએ છે એમાં ભણવા મૂકેલું અને એ અમારો ગામનો નરેશ પર બાદ કરીને છોકરો હતો ત્યાં એમની બહેનને મૂકવા ગયો તો મેડમે કીધું કે તમારો ગામનો છોકરો આવેલો છે એમને એમની સાથે બેહાડી દો એમ કે એમની મમ્મી પર ફોન કર્યો તો સારો બેસાડીએ આપો ગામનો છોકરો છે લઈ જશે પછી અધ વચ્ચે આવી અને આ છોકરાએ તુવર અને કપાસનો ખેતર હતો તેમાં આવું કુકર્મ કર્મ કર્યું એને જ્યારે કુકર્મ નાની બાળકી સાથે સાડા અગિયાર વર્ષની બાળકી સાથે ઓગણીસ વીસ વર્ષનો જો પુરુષ કુકર્મ કરતો હોય તો એ બાળકીનું હાલત શું થાય તો પછી એ છોકરાએ એવું જોવા ભાઈ કે કોઈને કહેતી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશને ફેંકી દઈશ આ છોકરાએ કપડાં બપડાં બધા કાઢી અને બધું કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા એની કાકી કહે છે કે ચાલ તને સારું નહીં લાગતું એટલે આજે ત્રણ દિવસથી તું નાઈ નથી આજે તને નવડાવી દેમ એના કાકી નવાણિયામાં લઈ ગઈ નવળાવ્યું એટલે નવડા માટે લઈ ગઈ અને કપડા ઉતારે જોયું એટલે સુંદર કયાની જગ્યા બધી સોજી ગયેલી હતી સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે તો કાકી કોઈને કહેતી નહીં તો મને આ મને ચપ્પોથી મારી નાખવાની ધમકી આપેલી છે ના ના કોઈને નહીં કે મને સાની માની તું કે અને હું કોઈને નહીં કેમે આ છોક પછી છોકરીએ જે પૂરેપૂરો જવાબ આપ્યો આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોડેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં એકસો આઠ કરી અને સાંજ સાંજના બપોરના બે વાગ્યા કરી અને ત્રણ વાગ્યાના ટાઈમે મેં એકસો આઠ કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી એ તો ત્યાં સારવાર ના મળી તો મેં એ લોકોને દવાખાનામાં મૂકી

વીસ એકવીસ તારીખ સુધી રાશિ પડાવી ગયા પછી ત્યાંથી પછી ત્યાંના ડૉક્ટરો કહે છે કે આ છોકરીને કોઈ બીજી બીમારી છે તમે આગળ લઈ જાઓ તો પછી અમે એ મેં કીધું આગળ લઈ જાઓ તો કંઈ લઈ જઈશું તો બરોડા તમને રિપેર કરી આપું મેં કહ્યું સારું બરોડા કરી આપો તો બરોડા પરમ દિવસે અહીંયા આવી ગયા અમે અને આજે મારી છોકરીનો આ એસપોર્ટ થઈ ગયો છે આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીનો મૃત્યુદંડ જ હોવો જોઈએ અને આવો બીજ આ ઘટના સાંભળી મૃત્યુદંડની મૃત્યદંડ આપે એવા જો હોય માણસો અને મૃત્યદંડ થઈ જાય એટલે બીજા કોઈ માણસો આવી રીતના નાની બાળકી સાથે કે કોઈ મોટા માણસો પુરુષો સાથે કોઈ કરી શકે નહીં એવી રીતના અને કડક ને કડક કાયદા અમલ કરી અને આને મૃત્યુદંડતાલીદ આપવું જોઈએ એવી મારી વિનંતી છે પોલીસે સમાધાન કરવાનું હા પોલીસે અમને સમાધાન કરવા અને પોલીસ જમાદાર જે છે એ ત્રણ લાખ રૂપિયા સુધી મને આપવાના તૈયાર થયા તો મેં એમ કીધું કે મારા ત્રણ લાખ રૂપિયા નથી જોતા પણ મને ન્યાય જોઈએ છે આ કારણે મને જ્યાં સુધી મને મારી છોકરીનો જીવ બસશે ત્યાં સુધી હું મારા છોકરીનો જીવ બસશે ત્યાં સુધી હું લઈ જઈશ મારી પાસે ભલે પૈસો નથી પણ મારી પાસે ઈમાનદારી છે

ફોન કર્યો હતો ને વૈશાળી આવે આવા દેશે કે તો એવું કીધું તો મેં હા પાડીને ને બી

અપના હસકોલ મારી પાકી પેલો છોકરો મને મૂકવા આવ્યો ગયો હતો એક આવો કેમ કર્યા শু নামছে গামছে না